હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? અમે અત્યારે જઈએ છીએ નારિયેળ પાણી ઉતારવા.
चल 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 चल। ए, गाड़ी स्टार्ट कर।
અત્યારે મારા પપ્પાની ગાડી લઈને જાઉં છું. મારી ગાડી બંધ પડી ગઈ એટલે બીજી ગાડી લઈને જાઉં છું. આપણે હકરાણા પૂકી ગયા છે. આ અમારા ગામની નદી. આપણે અત્યારે કામનાથ નદીએ પૂગી ગયા છે. કામનાથ નદીએથી આપણે જવાનું છે સેપા. આપણે સેપાથી ડાયરેક્ટ હુસેનાબાદ, હુસેનાબાદથી ડાયરેક્ટ શેરીયાજ જવાનું છે આપણે. તો મિત્ર, આપણે હુસેનાબાદ અત્યારે પૂગી ગયા છે. આપણે હુસેનાબાદ અત્યારે ગામમાં નથી જવાનું, આપણે સીધું શેરિયાજ રોડ ઉપર, નદી ઉપર જાય ને રોડ, એ રોડ ઉપર જવાનું છે અત્યારે. તો ફાઇનલી મિત્રો, અમે અત્યારે આવી ગયા છે શેરિયાજના પુલવે, રોડ ઉપર. તો મિત્રો, ફાઇનલી અમારા કાપવાવાળા આવી ગયા છે. અત્યારે અમે જઈએ બગીચે. તો ફાઇનલી મિત્રો, અમે અત્યારે આ બગીચે પૂગી ગયા છે. આ ડાંગુ કાપવાની છે અમારે, તમે જોઈ શકો છો. આપણો બોલેરો હલવાણો ખુશી ગયો. આ ડાંગુમાં ઉડવાનું છે અત્યારે. અને મિત્રો, અમારે કાપવાનું ચાલુ થઈ ગયું છે અત્યારે. હજી અમારો હેરેજવાળો ભાઈ તો રાહુ છોડે, કાંધીમાં છે મોટો, કાંજી જ મારતો હોય, બીજો કંઈ ધંધો જ નથી એને કાંજી મારવા સિવાય. અત્યારે આ રોપડા કાપી ને પછી આ ડાંગુ કાપવા જવાની છે. આ રીતે કંઈક ચડવાનું હોય નાળેરી ઉપર, તમે જોઈ શકો છો.
આ રીતે ચડી ઉપર, ઉપરથી નારિયેળ પછી ઉતારવાના બાંધીને રાહેથી. આ રીતે કાપીને નીચે ઉતારવાની. છોડું નારિયેળને પછી આ રીતે છોડ નાખવાની ગાંઠને. પછી આ રીતે ઉતારવાની નારિયેળીમાં. તમે જોઈ શકો ઉતરે અમારા ભાઈ આગળ ઘા બોલાવીને રહે થાય છે છાના નાના બોલે. આ રીતે ઉતરી જવાનું. પછી અમારો બીજો ભાઈ ઉતરે. તો આ રીતે હારે અમારો હારિયો પડી બે લુંગુ, આ ત્રીજી ના ચોથી. આ રીતે હારવાના હોય. ફાઇનલ મિત્રો, અમે અત્યારે ચા પાણી પીવા જઈએ. ચા પી ગયો, ચા પી લઈએ પછી પાછા કાપવાના છે. તો ફાઇનલ મિત્રો, વરસાદ આવી ગયો છે. અત્યારે ડાંગુ કાપીએ. અમારા હિતેશભાઈ આગળ બેઠી મારશે, બહાટી બોલાય છે. તમે જો આડી સડે અમારા હિતેશભાઈ ડાંગમાં. આ ભાઈ સડી ગયા. મારા શૈલેષભાઈમાં બેઠીઓ મારે અત્યારે બાકા ચીકી બોલાવે વરસાદના. આપણે અત્યારે આમાં ચડવાનું છે આગળ. ચાલુ વરસાદમાં બાકા ચીકી બોલાવે અમારા હિતેશભાઈને. ત્રોપાનો ઢેગલો કરી દીધો, તમે જોઈ શકો છો. ડાંગોમાં બેઠીઓ મારી મારીને લાંબીના થઈ ગયા. કલે જાઓ. ચાલુ વરસાદમાં બાકા ચીકી બોલાવે, તમે જોઈ શકો છો. હા, અમારે કાંધી માર થઈ ગયો હમણાં હિતેશભાઈ શેરિયાદનો પાડ્યો. અમારા શૈલેષભાઈ. તો ફાઇનલી મિત્રો, અમારા ત્રોપા કપાઈ ગયા. અત્યારે રાયભાઈને બધું હકર લીધું. તો ફાઇનલી મિત્રો, અમારા ત્રોપા કપાઈ ગયા છે, તમે જોઈ શકો છો. કમ્પ્લેટ બહાર છે હતા, બોલેરો પેક કરી દીધો. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.